જે મુખ વૈખરી અમધુર વાણી બોલશે એ જલ્દી નષ્ટ થશે. બ્રહ્માજીનું એક મુખ વૈખરી વાણી બોલતું હતું એટલે નષ્ટ થયું. આદિ નારાયણની બ્રહ્માજીને સૃષ્ટિ સર્જનની આજ્ઞા થઈ છે. સૌ પ્રથમ જળમાં એક અંડાકાર આકૃતિ સ્વરૂપ ઈંડું સ્થાપિત કર્યું છે. એનો આકાર અંડાકાર છે. એ ઈંડું મોટું થવા લાગ્યું છે. બ્રહ્માંડની ઉત્પત્તિ થઈ છે, એને રાખવું ક્યાં એ પ્રશ્ન ઊભો થયો. આદિ નારાયણે એને શેષ નાગમાં શેષનાગના મસ્તક ઉપર સ્થાપિત કર્યું, પરંતુ શેષના મસ્તક પર બ્રહ્માંડ સ્થિર નહોતું થતું. કરવું કેમ? વિશ્વકર્મા દાદા તૈયાર છે ને? હવે કહેણ મોકલાવજો કે આવવાનું છે. બ્રહ્માજી ચિંતિત થયા છે. શેષના મસ્તક ઉપર બ્રહ્માંડ સ્થિર નહોતું થતું. બ્રહ્માજીએ સર્જન કરતા તરત નષ્ટ થઈ જતું હતું. જેટલું સર્જન કરે એ નષ્ટ થતું જાય, જે સર્જન કરે નષ્ટ થતું જાય. બ્રહ્માજી ચિંતિત થયા છે. અંતે ભગવાનની સ્તુતિ કરી છે. હે પ્રભુ, કંઈક રસ્તો બતાવો. હે દીનાનાથ, હે દ્વારકાનાથ, હે પ્રભુ. નેતિ નેતિ જ્યાં વેદ કહે છે, મારું મનડું ત્યાં જાવા ચહે છે. સારા જગમાં છે તું, વસુ તારામાં હું સમજણ આપો. દયા કરી દર્શન શિવ આપો. હે દયા કરી પ્રભુજી દર્શન આપો. બ્રહ્માજી ચિંતિત થયા છે, ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા છે. અને એ જ સમયે બ્રહ્માજીની સામે બ્રહ્મા જેવું જ એક બીજું શરીર પ્રગટ થયું છે.
અને એ એટલે બીજું કોઈ નહીં પણ સાક્ષાત ભગવાન વિશ્વકર્મા. ભગવાન વિશ્વકર્મા એ બ્રહ્માંડને આઠે દિશાઓમાંથી કરોડો હાથીઓના બળવાળા આઠ દિક્પાલોને આઠે દિશાઓમાં ગોઠવ્યા છે. ઉપર મેરુ પર્વતને ગોઠવ્યો અને બ્રહ્માંડ રૂપ પૃથ્વીને સ્થિર કરી છે. બ્રહ્માંડ ચૌદ વિભાગોમાં વહેંચાયું છે. નીચેના સાત પાતાળ લોક, અતલ, વિતલ, સુતલ, મહાતલ, તલાતલ, રસાતલ અને પાતાલ, આ સાત પાતાળ. અને ઉપરના સાત ભાગ તે ભૂલોક, ભૂલોક, સ્વલોક, મહલોક, જનલોક તથા સત્યલોક એવી રચનાઓ કરી છે. સાત પાતાળની અંદર નાગ, રાક્ષસ, યક્ષ, દાનવ, પિશાચ આદિને નિવાસની કલ્પના છે. ત્યાં નિવાસ આપ્યો છે એવી માન્યતા છે. આપણે તો કોઈ ગયા નથી, પણ શાસ્ત્રોની વાત છે, સંતોએ કહેલી વાત છે, ઋષિઓએ કહેલી વાત છે, એટલે આપણે એને ભાવથી સ્વીકારીએ છીએ. અને જે નથી એ છે જ નહીં એવું આપણને દેખાય નહીં એટલે છે જ નહીં એવું માની લેવામાં એ કાંઈ સમજણ નથી. હવા દેખાતી નથી પણ છે નહીં એમ તો કહી ન શકાય ને. એવી રીતે પરમાત્મા કે પરમાત્માની કોઈ કૃતિ, કોઈ કોઈ સ્વરૂપ આપણને દેખાતું ન હોય તો એનો અર્થ એ નથી કે એ છે નહીં. આપણી દ્રષ્ટિ ત્યાં પહોંચી ન શકે. આવો પધારો, પધારો બાપજી, જય હો. અર્જુન નર છે, ભગવાન કૃષ્ણ નારાયણ છે, પણ છતાંય ભગવાન કૃષ્ણ કહે અર્જુનને કે હે અર્જુન, તારે મારા વિરાટ રૂપનું દર્શન કરવું હોય ને તો તું આ ચર્મ ચક્ષુઓથી કરી નહીં શક, તને હું દિવ્ય ચક્ષુ આપું. દદામી દિવ્ય ચક્ષુ, એનાથી તું દર્શન કર મારું. નહીતર બંને નરનારાયણનો અવતાર છે. કાબુ મેં અપના મન નહીં તો ધ્યાન ક્યા કરે, કાબુ મેં અપના મન નહીં તો ધ્યાન ક્યા કરે, નજરે ન કરે દીદાર તો મેરા ભગવાન ક્યા કરે, નજરે ન કરે દીદાર તો મેરા ભગવાન ક્યા કરે.
એટલે જે દેખાતું નથી એ છે નહીં એ માની લેવામાં સમજણ નથી. ઘણી એવી વસ્તુ છે કે દેખાતી નથી, અનુભૂતિનો વિષય છે. ઘણા એમ કહે કે હું વૃંદાવન ગયો તોય મને રાધા ન મળી, એ કવિની રચના છે. હું મેવાડ ગયો તોય મને મીરા ન મળી. તો વિચાર એ થાય કે વૃંદાવન જઈએ ને રાધાની અનુભૂતિ ન થાય, મેવાડ જઈએ ને મીરાની અનુભૂતિ ન થાય, તો સમજવું કે હજી સુધી મેં મારું રાજકોટ મૂક્યું જ નથી. મેં મારું રાજકોટ મૂક્યું જ નથી. નહીતર એ ભૂમિમાં પગ મૂકતા જ એ રાધાની અનુભૂતિ ન થાય, મીરાની અનુભૂતિ ન થાય, એવું બને જ નહીં. એ અનુભૂતિ કા વિષય હૈ, એનું વર્ણન ન થઈ શકે, એના ઉપર વ્યાખ્યાનો ન થઈ શકે, એને અનુભવ કરી શકાય. ભગવાન રામ પણ એમ કહે કે ભરતને હું સમજી શકું પણ એનું વર્ણન ન કરી શકું. ભરત શું છે? રામ માટેનો જે પ્રેમ છે એ પ્રેમની જ આંસુડાની મૂર્તિ એ ભરતજી છે. સાક્ષાત અશ્રુનું સ્વરૂપ છે. આંસુડાની મૂર્તિ બને ખરી? ભરતજી એ છે જે રામ વિયોગમાં નિરંતર રડે છે એ ભરત છે. જેના એક એક શ્વાસમાં રામ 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 એવું સુમિરન છે એ ભરત છે. અનુભૂતિનો જે વિષય છે ત્યાં વર્ણનો ન થઈ શકે, ત્યાં વ્યાખ્યાનો ન થઈ શકે. આપણી બુદ્ધિ ટૂંકી પડે, આપણા વ્યાખ્યાનો ઝાંખા પડે, આપણા વિચારો ઓછા પડે. ભૂલોક એ મનુષ્ય માટે છે, ભૂલોક એ પિતૃઓ માટે છે, સ્વલોક એ દેવતાઓ માટે આપ્યું, મહલોક એ મહર્ષિઓ માટે આપ્યું, જનલોક એ સિદ્ધ, ચારણ, ગંધર્વ અને વિદ્યાધરો માટે આપ્યું, તપલોક એ પ્રભુની નજીક રહેનારાઓ લોકોને આપ્યું અને સત્યલોક એ આનંદ સ્વરૂપ પૂર્ણ કામ તેજોમય પરબ્રહ્મનું નિવાસ સ્થાન છે સત્યલોક. આ રીતે આખી સૃષ્ટિની રચના બતાવી. સંસારના દુરાચારી અધર્મીઓને પોતાના કર્મો અનુસાર ફળ ભોગવવા માટે રૌરવ આદિ નરકોનું પણ વર્ણન કર્યું છે.
આ બધા વર્ણનો ઘણા બધા છે શાસ્ત્રોમાં. હવે સ્વર્ગ મળે કે નર્ક મળે એ તો મારો રામ જાણે, પરંતુ બાપ અહીંયા જ સ્વર્ગ છે ને અહીંયા જ નર્ક પણ છે. સારા કર્મો કરશું તો અહીંયા જ એનું સારું ફળ મળવાનું જ છે, અને કર્મો આપણા એવા હશે ને તો અહીંયા ભોગવીને પાછું જવું પડશે. માણસોના કર્મો બાકી રહી જતા હોય છે, એને પાછો જન્મ લેવો પડતો હોય છે એ કર્મોને પૂરા કરવા માટે થઈ. આમ ચૌદ ભુવનની વ્યવસ્થા કરી છે. બ્રહ્મા અને વિશ્વકર્માએ સૃષ્ટિના સર્જનનો આરંભ કર્યો છે.